મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું મરચાં. મરચાંને હું પહેલાં ધોઈ નાખ્યા અને સાફ કરીને હવે હું મરચાંને પાછળની સાઈડ કાપી અને વચ્ચેથી કટ કરી નાખું છું અને બધા જ મરચાં એ રીતે બધા હું કાપું છું. કંઈ બી શાક ના હોય તો મરચાં પણ બનાવીએ તો સારા જ લાગે છે. એટલે આજે સાંજે અમારે મરચાં જ બનાવવાના હતા, તો આજે મેં મરચાં બનાવ્યા. અને મરચાં આપણે રોટલી સાથે, ભાખરી સાથે, પછી રોટલા સાથે કે પરાઠા હોય કે પછી ખીચડી, કોઈ બી સાથે આપણે ખાઈ શકીએ. અને હું આજે મસાલાવાળા મરચાં બનાવું છું, એટલે મસાલાવાળા સારા જ લાગે છે. તો બધા જ મેં એક એક કરીને બધા મરચાં કાપી દીધા. બધા મરચાં હવે કપાઈ ગયા. હવે મેં ગેસ ચાલુ કર્યો અને કઢાઈ મૂકી. કઢાઈમાં મેં 2 ચમચી જેટલી રાઈ લીધી, 2 ચમચી જેટલું જીરું અને વરી, એ બધું મિક્સ કરી અને મેં શેકી દીધું. ધીમા તાપે શેકવાનું એને અને ધીમે ધીમે શેકી જવાનું એને. બસ થોડું શેકાઈ જાય એટલે પછી ગેસ બંધ કરી દેવાનો અને એક મિક્સરના જારમાં લઈ લેવાનું. હવે કઢાઈમાં આપણે તેલ લઈશું. આપણે હવે મરચાંને વઘાર કરવાનો. એમાં હું થોડી હિંગ નાખીશ. હિંગ સરસ થઈ જાય પછી હળદર નાખવાની, બંનેને મિક્સ કરી દેવાનું. પછી અંદર મરચાં નાખી દેવાના. પછી મરચાંને થોડા ચડવા દેવાના.
પછી મીઠું નાખી દેવાનું અંદર. બધું મિક્સ કરી અને એને મસાલો નાખી દેવાનો. બધો અંદર મસાલો નાખી અને પછી એને મરચાં થવા દેવાના. પછી બધા મિક્સ કરવાના અને ધીમા ધીમા તાપે એને થવા દેવાના. બધો મસાલો મિક્સ થઈ જાય ત્યાર ઘડી. આ મરચાં બહુ સરસ લાગે છે, એટલે હું તો અવારનવાર કોઈ બી રીતે મરચાંની રેસીપી બનાવું જ છું કે મારા સાસુને મરચાં બહુ જ ભાવે છે, એટલે હું અવારનવાર બનાવતી રહું છું મરચાં. હવે જુઓ, સરસ મરચાં થઈ ગયા, બધો મસાલો મરચાંને ચોંટી ગયો. જો, સરસ હવે મરચાં થઈ ગયા. આ મસાલાવાળા મરચાં બહુ સારા લાગે છે. આવજો.